Varmora Bhavanbhai Shankarbhai, Morbi Ravapar canal road, Ramco bungalow સામે ઇસ્કોન એ રામેશ્વર ફ્લેટથી માંડી અને ગંગાધર સુધીના અમે આશરે 150 જણા પાણીની રજૂઆત કરવા આવેલા છીએ. એ દરમિયાન અમે ધારાસભ્યને રજૂ કરેલી, પાણી ન આવતું 45 દિવસથી આ બિલકુલ પાણી આવતું નથી. જરૂરિયાત અને અનિયમિત પાણી આવે છે. એટલું જ નહીં, પરંતુ લેખિતમાં તારીખ 6/2/2000 નગરપાલિકામાં થોભણભાઈ સિમ્પોલો ગ્રુપે રજૂઆત કરેલી. એ દરમિયાનમાં એ થોભણભાઈએ ધારાસભ્યને પણ રજૂઆત કરેલી, પણ આજ દિન સુધી અમારો પ્રશ્ન હલ થયો નથી. અને બીજું કે અમે નગરપાલિકામાં તમામ અરજદારો આવેલા છીએ. એ દરમિયાનમાં અમને વિશ્વાસ આપેલો છે કે આવતા 3 દિવસમાં તમારો પ્રશ્ન હલ થઈ જાય છે, જેથી કરી અને 3 દિવસ પછી અમે રાહ જોઈએ.
પાણીની લાઈન લોકોએ કોઈ પણ જાતની ચેન્જ કરી છે, એક જગ્યાએથી બીજી જગ્યાએ ટ્રાન્સફર કર્યું છે એનું મેનેજમેન્ટ, એટલે એના લીધે પાણી આવતું નથી. અને પાણી વગર તો બધાને સેમ તકલીફ જે પડે એ જ છે કે ભાઈ તમારે રોજે રોજ ટેન્કર નખાવવા પડે. છેલ્લા એક મહિનાની અંદર અમે 40,000ના ટેન્કર નખાવેલા છે, પણ હવે એ લોકો એવું કહે છે કે 3 દિવસની અંદર પાણી સોલ્વ થઈ જશે, તો સારી આશા સહ બીજું તો આપણે શું કહી શકીએ?
નહીં થાય તો આગામી તમે શું કરશો?
તમને બોલાવશું પાછા? નહીં થાય તો પછી આપણે કંઈ સોલ્યુશન કાઢવું તો પડશે જ.
ટોટલ કેટલા ફ્લેટ છે ને કેટલા લોકો રહે છે?
તો
કેટલા ફ્લેટ છે ને કેટલા લોકો રહે છે?
ફ્લેટ અંદર ઘણા બધા છે, 7થી 8 ફ્લેટ છે, જેમાં એબીસી કરીને અંદર પણ ઘણા ડિવિઝન છે અને ટોટલ માણસો અમે 400થી 450 છીએ.
છેલ્લા કેટલા સમયથી પાણીનો પ્રશ્ન છે?
1.5 મહિનાથી પાક્કો.